ચાર ઓગસ્ટની વહેલી સવારે Rajpipla નવાફળિયા વિસ્તારના યુવકના અપમૃત્યુ મામલે આજે પોલીસ બનાવ સ્થળે પંચક્યાસ કરવા પહોંચી હતી. ત્યારે શું છે સમગ્ર ઘટના અને શું છે બનાવ, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ચાર ઓગસ્ટની વહેલી સવારે Rajpipla નવાફળિયા માછીવાડ વિસ્તારના બત્રીસ વર્ષીય યુવક મુકેશ અશોકભાઈ માછીના અપમૃત્યુ કેસ મામલે ચકચાર મચી હતી. બનાવની આગલી મોડી રાત્રે પોલીસ દ્વારા મરણ જનાર યુવકને પૂછપરછ માટે લઈ ગયા બાદ મળસ્કે યુવકને પોલીસે મુક્ત કર્યું હતું તેવી માહિતી છે. યુવક પરત ઘરે આવ્યો હતો, ત્યારબાદ વહેલી સવારે ઘરેથી નીકળી જઈને તેણે અઘટિત પગલું ઉઠાવી લીધું હતું. ત્યારબાદ બહાર આવ્યું હતું કે મરણ જનાર યુવકના બેંક એકાઉન્ટમાં Rajpipla સાયબર ક્રાઇમ વિભાગમાં ફરજ બજાવતા અને આર્થિક ઉચાપત મામલે કાયદાની પકડમાં આવેલા કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરી દ્વારા કથિત રીતે મરણ જનાર યુવકના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જે કેસ અંગે મરણ જનાર યુવક મુકેશ માછીની પોલીસે પૂછપરછ શરૂ કરી હતી અને ત્યારબાદ સમગ્ર ઘટના બની હતી. ત્યારે ઘટનાના ત્રીજા દિવસે Rajpipla પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને પંચો અને સાક્ષીઓ સાથે ત્યાં નિવેદન નોંધવામાં આવ્યા હતા. ત્યારે Rajpipla પોલીસે મરણ જનાર મુકેશભાઈની પત્ની મનીષાબેન દ્વારા નોંધાવવામાં આવેલી અકસ્માત નોંધ નોંધીને આ મામલે આગળની તપાસ હાથ ધરી છે.